Vadodaraમાં કમોસમી વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. નવાપુરામાં છપ્પન ક્વાર્ટર્સ, રબારીવાસ, ખાટકીવાડ સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. વરસાદ બંધ થયાના બાર કલાક બાદ પણ આ પાણી નથી ઓસર્યા. લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા ભારે હાલાકી થઈ રહી છે. વરસાદી ગટર ચોકઅપ હોવાથી પાણીનો નિકાલ થતો નથી. સ્થાનિકોમાં ભારે આક્રોશ.
આ રાતે વરસાદ પડ્યો ને તારનું પડ્યો છે, ઘરમાં પણ પાણી ભરાયું હતું. અહીં તો હટતું જ નહીં પાણી. વર્ષોથી અમને આ તકલીફ છે, વર્ષોથી. ગટર નાખી છે, વરસાદી ગટર નાખી છે, પણ તોય નીકળતું નથી પાણી.
તો કોઈ આવતા નથી નેતાઓ?
કોઈ લેવા નહીં આવતા, ખાલી વોટ માટે જ તરત આવી જાય છે કે હા વોટ આલો, વોટ આલો, બધું થઈ જશે એવું કહે છે ખરા, પણ કોઈ આલવા તૈયાર નહીં. અને કોઈ એક ખાડા તો એટલા પડ્યા છે ને, પણ કોઈ પણ ખાડાનો પણ સુધારો નહીં કરતા કોઈ.
વરસાદ વગર બી બારે માસ ભરાઈ રહે છે. આ બે વરસાદી ગટરો એવી છે ને તો બિલકુલ ભરેલી ને ભરેલી, ચોવીસ કલાક ભરેલી રહે છે. કોઈ જોવા આવતું જ નહીં ને. મોટા મોટા સાહેબો બી આવીને જોઈને ગયા, પણ કોઈ કશું એનો નિકાલ જ નહીં લાવતું. બધું પાણી તો બધાના ઘરમાં, અમે હમણાં જ બધું સાફ કરીને નીકળ્યા, હજુ આમના ઘરમાં પાણી છે, જો જાઓ ઓલે છે. કોઈ જોવા જ નહીં આવતું તો નિકાલની વાત જ કઈ રહી.
ઘરોમાં બી લગભગ એક એક દોઢ દોઢ ફૂટ પાણી ઘરમાં હતું અને બહાર નીકળો તો તમે કમર સુધી પાણી તો છે જ. હવે અમારે ઘરમાં એટલો બધો સામાન ક્યાં મૂકવો? અમારે વરસાદનું પાણી એટલું બધું ઝડપથી અંદર આવતું હોય છે, તો પાણીનો સામાન અમારે ક્યાં મૂકવો, બાળકોને ક્યાં મૂકવા, એ અમારો મેઇન પ્રોબ્લેમ છે. બહાર તો પાણી ભરાય તો અમને કોઈ ચલો ચલાવી લઈએ, પણ ઘરમાં પાણી આવે તો અમારે શું કરવાનું? કોઈ નિકાલની વ્યવસ્થા, કોઈ અહીંયા વર્ષોથી પાણી ભરાય છે પણ કોઈ નિકાલ કરવા આવતું નથી.
તો હમણાં ચૂંટણી આવી રહી છે, વોટ તો તમે આપતા હશો?
વોટ આપીએ છીએ, પણ આ વખત અમે એવું નક્કી કર્યું છે કે અમે કોઈને વોટ નહીં આપીએ.
Vadodaraમાં ગઈકાલ રાત્રે વરસેલા ત્રણ ઇંચ વરસાદના કારણે નવાપુરા વિસ્તારમાં આવેલા છપ્પન ક્વાર્ટર્સ, ખાટકીવાડ અને રબારીવાસમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો કઈ રીતના અત્યારે પણ આ જે વરસાદી પાણી છે તે ભરાયેલા છે. જે સામે ટુ વ્હીલર તમે જોઈ રહ્યા છો, આખા ટુ વ્હીલરના પૈડા પાણીમાં ડૂબી જાય એટલું પાણી હજુ પણ લોકોના ઘરની બહાર ભરાયેલું છે. લોકોના ઘરની અંદર પણ એકથી દોઢ ફૂટ જેટલું પાણી ભરાયેલું હતું, જેના કારણે આખી રાત લોકોને પાણીની અંદર વિતાવવી પડી છે અને વરસાદ બંધ થતાં હવે લોકો પાણી ઉલેચીને બહાર કાઢી રહ્યા છે. મહત્વની બાબત છે કે આ માત્ર આ ચોમાસા પૂરતી સમસ્યા નથી, પરંતુ વર્ષોથી આ વિસ્તારમાં સમસ્યા રહેલી છે. જે નેતાઓ છે તે મતદાન સમયે મત માંગવા આવે છે ત્યારે અનેક વચનો આપતા હોય છે, પરંતુ લોકોનું કામ નથી કરતા, અને જેના કારણે આપ જોઈ શકો છો કે લોકોને કયા પરિસ્થિતિમાં રહેવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. ચોમાસામાં આ રીતના લોકો રહ્યા અને હવે જ્યારે શિયાળું છે, પરંતુ કમોસમી વરસાદ જે વરસ્યું અને તેના કારણે પણ લોકોને શિયાળામાં ચોમાસાની યાદ આવી ગઈ છે અને જે પાણી અહીંયા તમે ભરેલા જોઈ રહ્યા છો કે પાણી ભરેલા હોવાના કારણે લોકો અહીંયાથી ચહેલ પહેલ પણ નથી કરી શકતા. હું એક ઘર તમને બતાવવાની કોશિશ કરીશ કે જેની અંદર હજુ પણ થોડું ઘણું પાણી અહીંયા ભરેલું છે. આપ જોઈ શકો છો કે હજુ પણ અહીંયા જે પાણી છે તે ભરેલું છે. રાત્રે જે પાણી હતું તે અહીંયા લેવલ સુધીનું પાણી હતું, પરંતુ આખી રાત વરસાદ બંધ રહેવાના કારણે પાણી ઓસરી ગયું છે. ઘરમાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. મહત્વની બાબત છે કે કોર્પોરેશનના જે શાસકો છે, અધિકારીઓ છે, તેમને ત્વરિતે આ વિસ્તારમાં આવવું જોઈએ, વિસ્તારમાં આવીને લોકોને મળવું જોઈએ અને મળીને તેમની કયા પ્રકારની આજે સમસ્યા છે, પાણી નિકાલ નથી થતું તે કેમ નથી થતું તે બાબતની તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે હજુ પણ લોકો વરસાદી પાણીની વચ્ચે રહેવા માટે મજબૂર છે. ચોમાસામાં તો લોકો એ વરસાદી પાણીની વચ્ચે રહ્યા જ છે, પરંતુ શિયાળામાં પણ કમોસમી વરસાદ વરસતા લોકોની કફોડી પરિસ્થિતિ થઈ છે. ત્યારે ક્યારે તંત્ર જાગશે અને ક્યારે નાગરિકોને આ જે પાણી છે તેનામાંથી મુક્તિ અપાવશે તે તો થોડાક સમય પછી જ ખબર પડશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.